તો ફરીથી હવામાનમાં પલટો આવ્યો છે. Rajkotના જેતપુર માર્કેટ યાર્ડમાં કમોસમી વરસાદે ખેડૂતો અને વેપારીઓ માટે મુશ્કેલી ઊભી કરી. ભારે વરસાદના કારણે માર્કેટ યાર્ડમાં એટલે કે એપીએમસીમાં ખુલ્લામાં રાખવામાં આવેલી ડુંગળી અને મરચાની જણસ પલળી. આ ઘટનાએ ખેડૂતો અને વેપારીઓની મહેનત પર આર્થિક નુકસાન પહોંચાડ્યું છે અને ફરીથી એપીએમસીના સત્તાધીશોની બેદરકારી પણ સામે આવી છે તેવો આક્ષેપ ખેડૂતોએ કર્યો છે. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, છતાંય એપીએમસીમાં સાવચેતીના કોઈ પગલાં લેવાયા નહીં. ખુલ્લા મેદાનમાં જણસ ઉતારવામાં આવી હોવાથી વરસાદના કારણે પાણીમાં તે પલળી ગઈ, જેના કારણે ખેડૂતો અને વેપારીઓને મોટું આર્થિક નુકસાન થયું છે. સહયોગી આશીષ જોડાશે. આશીષ, આ પહેલી વખત નથી કે એપીએમસીમાં આગાહી છતાં પાક કે જણસ પલળી હોય, અગાઉ પણ આ થઈ ચૂક્યું છે, તો બેદરકારી કોની?
જી પ્રણય, ચોક્કસથી જણાવી દઉં કે જેતપુર પંથકમાં છેલ્લા બે ત્રણ દિવસથી કમોસમી વરસાદ છે, તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે, તેમ છતાં તે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ તેની અણઆવડત અને તેની તે જ કારણે આ જે છે ખેડૂતોની તેમજ વેપારીની જણસ છે તે પલળી ગઈ હતી, જેમાં ખુલ્લા ગ્રાઉન્ડમાં રાખવામાં આવેલ મરચા તેમજ ડુંગળીની જે જણસ છે તે પલળતા વધુ એક વાર ખેડૂતોને ફટકો પડ્યો છે. જ્યારે યાર્ડના સત્તાધીશો દ્વારા માલને સંગ્રહ તેમજ વરસાદથી બચાવવા માટેની કોઈ તૈયારી કરાઈ ન હોય, જેના જ કારણે ખેડૂતોની આ હાલત છે તે કફોડી બની હોય અને ખેડૂતો તેમના તૈયાર માલનો પૂરતો ભાવ પણ હવે નહીં મળે તેવી પણ વ્યથા ઠાલવી રહી છે. અને ખેડૂતો જે જથ્થો પલળી ગયો છે, માર્કેટિંગ યાર્ડ તંત્ર દ્વારા કોઈ જાતની વ્યવસ્થા કરવામાં ના આવે અને તેના જ કારણે આ આ બનાવ છે. અગાઉ પણ આ જ પ્રકારનો માર્કેટિંગ યાર્ડમાં બનાવ બનેલો હતો, પરંતુ હજુ સુધી તંત્ર નિંદ્રાધીન હોય તેવું ચોક્કસપણે જોવા મળી રહ્યું છે. જી પ્રણય.
આભાર આશીષ સમગ્ર અપડેટ બદલ.